જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમે જોઈ રહ્યા છો Vaghubha family vlog અને તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આજે અમે આવી ગયા હતા ખીમાણા. તો બહુ કાળા લાગી ગયા જો શિયાળાના. અમારા જયેશભાઈ હે, અમારા મામાના દીકરા. તો આપણે ચારના આવ્યા હતા અમે. તો મિત્રો, આ છે અમારા જયેશભાઈ. અને જયેશભાઈ, થોડા આપણે અંદર જતા રહીશું, તમને થોડુંક આવે. મામી હે અમારા ખેમાણાથી અને અમારા જયેશભાઈ હે. અને અંદર અમારા જમણવારો ચાલે, જમણવારો નહીં, જમવાનું બનાવી તું. વાઘુબા અમારે કરાયેલા બે વાર, અમને પહેલી વાર. આ જો બોલો ને કોક.
કામ કરો રાઈ.
ચાલો જમી લો. અમે જમી લીધું હે, તમે જમી લો. મામી જમી લો.
હા, હવે જમી લે.
હજુ અમારા બીજા મામાના ઘર તમને બતાવીએ. અહીંયા આગળ આપણે રામપીરનું મંદિર છે, આપણે ત્યાં દર્શન કરવા જઈશું. જો
જય માતાજી. મારી માની છોકરા મોમા પોણાની જોડી હોય અને મારા ભાઈ ટીકુબા મારા મોમો શનિવાર માટે મારી માની છોકરા મારા ગીત ગાવું હોય તો હે ડોનગીરી દાદાગીરી અહીંયા ના કરાય, ડોનગીરી દાદાગીરી અહીંયા ના કરાય, તો પાવર ના કરાય. આ ટીકુબા મારી માની છોકરા મોજે દરિયા. હા મોજ, હા મોમા પોણાની જોડી બાલી. જય માતાજી.
તો મિત્રો, આ મારા બીજા મામીનું ઘર હે. આ મારા મામી હે. આ એવો છોકરાનો વહુ છે. અમારા નણંદ હે. બધા શરમ આવે ને. અમારા પેલી બાજુ વાઘુબા બેઠા, જો બતાવો તમને. સારું શું બોલું, તમે બતાવું હું તો. જો પેલો રોજ ચા પીવા માટે. મિત્રો, આ અમારા મોટા મામી હે. આ મોટા મામી હે ને મમ્મી?
આ મોટા
શું હે, આપણે વાઘબાન મમ્મી હો. અને ઈવાનો આપણે શું કહેવાય, અને આ એ મામી હે અમારે. મને તો મામી તડકો આવો હામો.
ધમા મામા ઘેરથી.
આપણે અમારે અમારા ધામા મામા ઘેરથી છે ને. હું તો બહુ ઓળખતી નહીં, ચમ કે હું પહેલી વાર જ આવી હું. તો આ મામી હે ને આપણે આ વાઘબાન મમ્મી છે. અમે બધા આયા હતા. અને જો અમારા મામી છે, મોટા મામી, મોટા મામી થો ને?
મોટા મામી.
હા, મોટા મામી, દાદી દાદી અમારા દાદી થાય. બરાબર. મારે આપણે વાઘુબાના મમ્મી ના મામી એટલે આમાં તો દાદી થાય ને. બરાબર. તો હજુ અમે રોકાણ અહીં રાતે. અહીંયા અમે આવ્યા હતા ખીમાણા. તો ચાર્જિંગ હતું નહીં, એના માટે થઈને અમે ઘરેથી નીકળ્યા તો વ્લોગ બનાવી શક્યા નહીં. અને હવે અહીંયા આગળ આવીને સ્ટાર્ટ કર્યો વ્લોગ વ્લોગ બનાવવાનું. પેલી સાઈડ અમારા વાઘબાના પપ્પા બધા બેઠા છે, પછી બતાવીએ તમને. અને બધા રહેજો વ્લોગમાં. જય માતાજી. મિત્રો, આ અમારા બીજા મામીનું ઘર છે. આ મામી છે અમારા.
મમ્મી બધા.
શું નામ હે? હા, અમાર મમતાબેન. હા, અમાર મામાને ઘરસી જો ચા પીવા આયા, ચા બનાવવા. અમાર મામી ચા બનાવવા. સરસ મજાનું કરે હે. વાઘભા તો ગામમાં જ્યાં હી આવે એટલે પછી બતાવશો મામી.
સારો ના ઉતાર.
સ્કૂલ છે નિશાળ, તો બહારથી જ બતાવી દઉં. અહીંયા નવપુરા લખ્યું, નવપુરા લખ્યું હે, નવાપુરા.
વિડીયો ના આ દેતો.
હા, નવાપુરા. જો તો આ જો મિત્રો, પ્રાથમિક શાળા લખેલું જ છે. મિત્રો, આ છે ખેમાણાનો હાઈવે જ્યાંથી અમે આવ્યા હતા. અને આપણે મામાના ખેતરો હોય, અહીંયા જવાનું તમને બતાવીએ. તડકો લાગે છે થોડો, તો અહીંયાથી જવાનું, ચોઈ જવાનું આગળ. મિત્રો, આ અમારે એક મામાનું છે જે બહુ મસ્ત છે ખેતરમાં. તમે જોઈ શકો છો એરંડા અહીંયા વાયા છે અને ગાયો ભેંસો છે. અને અહીંયા આગળ આપણે વાઘુભાના પપ્પા પણ બેઠા છે અહીં રહે. અને અમારા મામાની છે. પેલું એક ઘર એ બતાવી દઈએ તમને. તો બને એક મકાન અમારા મામા તો જેટલા બધા મામા છે, પણ હું તો બહુ બધાને ઓળખતી નહીં. એક આ મકાન ખેતરમાં હી, અહીંયા ગાય ભેંસો હી. આ પેલી સાહેબ બધા ઘરે એમના જ છે. પેલા અમે દેખાય એ અમારા બધા અમારા મામા એમના જ ઘર હી. તો જુઓ, બરાબર ભેંસો હી. ભેંસો દોવાનો ટાઈમ થયો નહીં? અહીંયા ઘાસ ને એવું આવે. તો અમાર નણદો જજા ભાઈ જયેશભાઈ ને અમારા જયેશભાઈ ને મહેશભાઈ.
<laughs> જય ભાઈ.
હા, સરસ. લો સરસ મજા આવી ગઈ. આજે અમે ખીમણા આવ્યા હતા, તમને તો બહુ સારું મજા આવી મામી.
હારું.
તાણ કે હા, આનું નામ ચીકોડી.
હારું, હમણાં આવું. હવે
બહુ સરસ થઈ ગઈ, તમે જોઈ શકો છો. ખાય તો દૂધ સારું આપો નહીં મામી?
હમ.
હા, તો બહુ મસ્ત છે. જો મને તો પાલક જેવી દેખો એ, સાચું કહું તો પાલક જેવું લાગે મામી, બહુ મસ્ત લાગે છે.
પાલક આવો આવે ને મસ્ત લાગે વિડીયો.
જો તો ચલો મિત્રો, હવે અમે જો ઊંટ તો સામે જોયા તો તમે તો લાવ, ચલો બ્લોગમાં લઈ લઈએ આપણે અને તમને વાઘુબા જોડે મુલાકાત કરાવીશું, કેમ કે બહાર ગયા હી તો આવે એટલે મળશે. જો બહુ ઓછા જોવા મળે છે હવે. જો બિચારાને પગ બંધ્યા, ભાગી ના જાય ને એટલે. જો મિત્રો, અમારે અહીંયા આગળ જમવાનું બનાવે છે, મારી મામી બનાવે જમવાનું. મસ્ત બટાકા ડુંગળી શાક કર્યું છે. અને આપણે મામા હી જો, અને જે ખાવાનું બતાવી દઉં.
આપણે બીજા મામીનું મકાન છે. તો મિત્રો, આપણે મામાની છે અને અમારે મામાને એમને હું તમને બતાવી દઉં જે આ અમારે છે ને એક આ મામા છે અને કામનું બહુ મગજ ઓછું છે. તો મારા મામાની છે, પપ્પા પપ્પા છે. ના મામી, તો આ મગજ થોડું બહુ ઓછું છે. એક આ છે ને એક એમના મમ્મી છે. મિત્રો, અને આપણે મામીને ઘર છે, બીજા મામીનું. અમારે તો બહુ બધા મામી છે, મને તો નામે બહુ આવડતું નહીં જલ્દી. ને એક મામી આરે આપણે જે અમારા ઘરે આવેલા હી પેલા, નહીં મામી? હમ તો મિત્રો, બહુ મસ્ત કાચ લગાવેલો. જો હું પાછળ પાછળ જો હું દેખાઉં ને મામી એમને. અને બહુ મસ્ત મકાન હે, જૂના જમાના ટાઈપનું મકાન હે અને મજા આવી જાય એવું મકાન હે. જો મસ્ત અમારા મામાની હે. જો મિત્રો, અમારા મામા આ મામી, આ મામી હે અને મામા આપણે સ્વર્ગલોક પામ્યા હી અને મામી છે આપણે ખાલી. અરે મામી બહુ મસ્ત સ્વભાવ હે મામીનો અમારે, નહીં મામી?
હા, કેમ નહીં.
તો મામી ચલો,
Okay, bye.
By. મિત્રો, અમારી મામી રોટલી બનાવે હ અને ઠંડી જોર પડે હ અહીંયા આગળ. તો જો મમ્મી નાડું પાડેલું. એ કેટ પાડેલું છે અમારે અહીંયા આગળ. શૈલેષ, જો અકબર મળવા આવ્યા બધા. એ સોરી સોરી,
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
તાપણું કર્યું હે, તાપણું. તો છો આગળ આયા તા આપણે.
હા, ખીમોણા નવાપુરા ખીમોણા.
ખીમાણા નવાપુરા, ખીમાણા નવાપુરા.
હા,
હા હા, બધા મારી માની છું તો બે ખાઈ આપણા બે ખાઈએ કાપે છે બધા. માફ કરજો ભાઈ હો.
સારું. તો અમારે આજ નીકળવાનું છે તારે. વિજયજી ને પપ્પા ડિસિઝન લે હે કે અત્યારે ઘરે જવાનું છે, તો આપણે ઘરે જશું.
હા હા,
તો આપણે મિત્રોને બધાને
હવે જોઈએ, હવે જવાનું થાય તો જઈએ ભાઈ.
જોવાનું નહીં, જવાનું ઘરે અત્યારે.
એ બોલે તો બતાવો, કાથરી કાથરી બોલો.
તમને બોલે તો બોલે તો ઓમાં.
થોડો કોમ બોલે તો તમને.
તો અમે આજે મામી ચલો.
પડ્યા.
તો મિત્રો, અને અમે હવે ઘરે નીકળીએ છીએ, રાત થઈ ગઈ છે.
તમે જમીન હાલ બાપણ સો રૂપિયા તમે લીધું.
લડો મિત્રો, કિંજલબેન, મમતાબેન આવજો.
આટલા બધા. Bye bye. Bye Bye.
Bye bye. હેડો મમ્મી.
Bye bye.
તો હવે અમે ઘરે નીકળીએ છીએ. મામી આવજો.
હા, તો પણ અમારે Bye bye.
આવજો. Bye Bye bye, આવજો, જય શ્રી કૃષ્ણ.
એકદમ જય શ્રી કૃષ્ણ બટી, હાસીન દાદુ, હાસીન દાદુ બધું હોય અને ફોન કરજો.
હારું હેડો.
હા,
એ હારું, મજા આવી હો તમારા ઘરે પહેલી વાર આવી, પણ મને સારું ફાવ્યું, પણ રાત તો મન મારા ઘરે જ ફાવો.
રાત તો રાત તો બધી હવે શું કરશે?
રાત તો હવે રાત ને કરતા કેટલી વાર લાગત.
તમે જઈને બહાર અગિયાર દસ દસ વાગે પગ એને રાતને.
હવે આવશું પછી. હા, પહોંચી જાઉં બા, ફોન કરે હું તમને. ચાલો, હા ચલો, બધા જતા રહ્યા, આવજો.
ચલો. અરે ભાભી, હા આવજો.
અમે જઈએ, આવજો. હા એ હા, ચલો બાય.
બાય. ભાભી, હવે આવજો.
પાકું પાકું. એ હેડો મેલવા આટલા બધી.
સારું સારું.
વાઘુભા.
આવજો મામી.
એ આવજો.
સારું હેડો, આવજો બધા. જયેશભાઈ ક્યાં જાય અમાર?
આ કરશનજી.
આવજો.
જય જય
હા, બોલો બે શબ્દ બોલો.
thank you so much. જય માતાજી. કરશનજી, મારી માની છોકર મોજી દરિયા. બરાબર, સારું, જય માતાજી.